નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપણે સૌએ સાથે મળી પ્રકરણ નંબર તેર સુધી આપણે પહોંચ્યા છીએ, નફો ખોટ. અને બે ભાગની અંદર આપણે પ્રશ્ન નંબર એકવીસ સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છે, સમજ મેળવી ચૂક્યા છે. આજે આપણે વધુ મહાવરો કરીશું પ્રશ્ન નંબર બાવીસથી. આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, તમારી પેન સાથે, અને ચોક્કસ તમે અહીં જે દાખલા આપણે ગણીએ છીએ એની નોંધ તમારી નોટબુકમાં કરજો, જેથી વધુ સમજ દ્રઢ બને. ઓકે, તો શરૂઆત કરીએ છીએ બહુ સરસ મજાના દાખલાથી. પ્રશ્ન નંબર બાવીસ. ચારસો પચાસ રૂપિયાનો એક શર્ટ પ્રમાણે ખરીદી કરેલ બે શર્ટમાંથી પહેલા શર્ટ પર વીસ ટકા નફો અને બીજા શર્ટ પર પાંચ ટકા ખોટ કરી, તો કુલ કેટલા રૂપિયા નફો કર્યો? બહુ સરળ દાખલો બેટા. અહીં તમે જોઈ શકો છો કે શર્ટની ખરીદ કિંમત ચારસો પચાસ રૂપિયા છે. બે શર્ટ ખરીદ એટલે કે નવસો રૂપિયા. વેચાણ કિંમત આપણે આમ નફો શોધવા માટે ધ્યાનમાં લેતા હોઈએ છીએ, પરંતુ અહીં તમે જોઈ શકો છો કે બંને શર્ટની કિંમત સરખી જ છે અને બંને શર્ટ પૈકી એક વીસ ટકા નફાથી અને બીજો પાંચ ટકા ખોટથી. એનો મતલબ એવરેજ નફો કેટલો થયો? બંનેનો ભેગો કરીએ તો નફો કેટલો થયો? તો વીસ ટકા જે નફો થયો એમાંથી પાંચ ટકા ખોટ બાદ કરીશું તો પંદર ટકા નફો, ચોખ્ખો નફો થયો. કેવો? ચોખ્ખો નફો, રાઈટ? તો બસ આ ચોખ્ખા નફાની ટકાવારી આપણી પાસે છે, તો ખરીદ કિંમત જે સાડા ચારસો રૂપિયા છે એના ઉપર આપણે ગણીશું તો આપણને ખબર પડી જશે કે કેટલા રૂપિયા ચોખ્ખો નફો. બંને શર્ટનો નફો ગણી લીધો કે એક શર્ટ ઉપર ટોટલ કેવી રીતે કુલ કેટલો નફો થયો, તો અહીંયા ગણીશું. નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા નફાની ટકાવારી. તો ખરીદ કિંમત ચારસો પચાસ ગુણ્યા નફાની ટકા પંદર ટકા બરાબર ચારસો પચાસ ગુણ્યા પંદર છેદમાં સો. એક એક જીરો કટ કરીશું. પિસ્તાલીસ અને પંદરનો ગુણાકાર કરીશું. પિસ્તાલીસ ગુણ્યા પંદર, એકમની શૂન્ય, પાંચ એકા પાંચા, ચાર એકા ચારા, પાંચે પાંચે પચીસ, વધી આવી બે, ચાર પંચા વીસ, વીસ ને બે બાવીસ, બંનેનો સરવાળો પાંચ સાત છ, છસો પંચોતેર, છસો પંચોતેર રૂપિયા. છેદમાં આ દસ જે બાકી છે એ મૂકીએ તો આપણને નફો બેટા મળી ગયો દશાંશ ચિહ્નની મુજબ સડસઠ રૂપિયા પચાસ પૈસા. તો આપણને સડસઠ રૂપિયા અને પચાસ પૈસા નફો મળી ગયો. ઓકે, તો આવો નફો કયા વિકલ્પમાં આપણને મળે છે? તો આપણે જોઈ શકીએ છીએ વિકલ્પ નંબર બી ની અંદર સડસઠ રૂપિયા અને પચાસ પૈસા મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ. એક હોલસેલ વેપારીએ એક શર્ટ દુકાનદારને દસ ટકા નફો લઈને વેચ્યો. દુકાનદારે તે જ શર્ટની વાત છે, દસ ટકા નફો લઈ ગ્રાહકને વેચ્યો રૂપિયા એક હજાર નેવ્યાસી. તો હોલસેલ વેપારીને એક શર્ટની મૂળ કિંમત કેટલી? અહીંયા હોલસેલ વેપારી પછી દુકાનદાર, એ રીતે નફો જે ચડાયેલો છે અને ગ્રાહક સુધી પહોંચતા કેટલો નફો ચડ્યો છે એ ગણીશું, એટલે કેટલી વેચાણ કિંમત થાય છે એ ગણીશું અને મૂળ કિંમત સાથે સરખામણી કરીશું એટલે આપણને જવાબ મળી જશે. અહીં ધારો કે ધારો કે મૂળ કિંમત બરાબર સો રૂપિયા, રાઈટ, વત્તા સૌથી પહેલો દસ ટકા નફો ચડાવ્યો, તો સોના દસ ટકા નફો એટલે કેટલા થશે? દસ રૂપિયા. આપણે જાણીએ છીએ એકસો દસ રૂપિયા થયો. એકસો દસ રૂપિયામાં કોને મળ્યો? તો દુકાનદારને, રાઈટ. હવે ફરીવાર પાછો દુકાનદાર પોતે દસ ટકા નફો લઈ દસ ટકા નફો, હવે દુકાનદાર કોનો નફો લેશે? તો એકસો દસ ઉપર દસ ટકા એટલે કે અગિયાર રૂપિયા. તો સરવાળો કરીશું, એક બે એક, એકસો એકવીસ રૂપિયા. આ શું મળ્યું? વેચાણ કિંમત. જો એકસો એકવીસ રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત સો રૂપિયા. જો વેચાણ કિંમત એક હજાર નેવ્યાસી હોય તો મૂળ કિંમત કેટલી? બસ એ પદ મૂકીશું એટલે આપણને જવાબ મળી જશે. તો શરૂઆત કરીએ. એકસો એકવીસ રૂપિયા વેકી બરાબર સો રૂપિયા મૂળ કિંમત, તો એક હજાર નેવ્યાસી વેચાણ કિંમત બરાબર કેટલી મૂળ કિંમત? તો બંનેનો ત્રિપદી રાશિ મુજબ કામ કરીશું આપણે, ભાગ્યા એકસો એકવીસ. અહીં તમે જોઈ શકો છો એકસો એકવીસ નો ઘડિયો આપણને આવડતો નથી, પરંતુ આપણે અહીંયા એકમમાં એક છે, જ્યારે અહીંયા એકમમાં નવ છે. તો આપણે એવો ટ્રાય કરીએ કે એકસો એકવીસ ને નવ વડે ગુણીએ તો કેટલો જવાબ મળે? તો આપણે એકસો એકવીસ ને નવ વડે ગુણાકાર કરીશું તો જવાબ નવ એકા નવા, નવ દુ અઢાર નો પડે આઠ, વધી આવી એક, નવ એકા નવા, નવ ને એક દસ, એક હજાર નેવ્યાસી આપણને મળી જાય છે. તો એને કટ કરીશું. એક હજાર નેવ્યાસી ક્યારે? તો નવના ઘડિયામાં. તો હવે શું વધ્યું? સો ગુણ્યા નવ બરાબર નવસો રૂપિયા મૂળ કિંમત આપણને મળી જાય છે. નવસો રૂપિયા જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે.
પ્રશ્ન નંબર ચોવીસ ને સમજીએ. હોમવર્કની અંદર દાખલા નંબર ત્રેવીસ જેવો, એટલે કે અહીં બેટા આપણે જે ચોવીસ નંબરનો દાખલો છે કે દુકાનદારે એક ક્રિકેટ બેટ દસ ટકા નફો લઈ મનોજને વેચ્યું, મનોજે વીસ ટકા ખોટ ખાઈ ચિંટુને રૂપિયા બસો ચોસઠમાં વેચ્યું, તો બેટની મૂળ કિંમત કેટલી હશે? બસ અગાઉના દાખલાની અંદર ત્રેવીસમાં દાખલાની અંદર બંને નફો કરેલો હતો, જે આપણે ધારો કે કિંમત કરીને કર્યું હતું. અહીં એકે નફો કર્યો છે અને બીજાએ ખોટ કરી છે. તો તમારે એ રીતે સ્ટેપ બાય સ્ટેપ સ્ટેપ ગણી અને તમે દાખલો ગણશો એટલે તમને જવાબ મળી જશે. ઓકે, નેક્સ્ટ દાખલો સમજીએ આપણે, પ્રશ્ન નંબર પચીસ. રૂપિયા ચૌદસો ની વસ્તુને, ચૌદસો ની વસ્તુને એટલે કે એક હજાર ચારસો ની વસ્તુને, એનો મતલબ કે એક હજાર ચારસો શું છે? ખરીદ કિંમત. વેચતો ત્રીસ ચતુર્થાંશ ટકા નફો થયો, તો કેટલા રૂપિયા નફો થયો? અહીં નફો જ ગણવાનો છે, તો નફાનું સૂત્ર મૂકીએ. નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા ટકા. તો ખરીદ કિંમત આપણી એક હજાર ચારસો ગુણ્યા ટકાની અંદર ત્રીસ ચતુર્થાંશ ટકા લખું છું. હવે બરાબર સમજજો, આનો મતલબ એક હજાર ચારસો ગુણ્યા ત્રીસ ચતુર્થાંશ અને નીચે છેદમાં ભાગાકારમાં સો આપણે મૂકીએ છીએ. આ ત્રીસ ચતુર્થાંશનો ટકા કાઢી અને સો મૂક્યા. પરંતુ અહીંયા આપણે એક સ્ટેપ બે સ્ટેપ થયું. અહીંયા તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. ચૌદસો, ચારના ઘડિયામાં ચૌદ આવતા નથી, એટલે કે આના નીચે આપણે શું સમજીશું? એક છે એવું સમજી લઈશું. ઓકે, હવે આ જ્યારે બાજુમાં લઈશું ગુણાકારમાં તો શું બની જશે બેટા? વ્યસ્ત બની જશે, અંશ છેદ બની જશે અને છેદ અંશ બની જશે. તો ડાયરેક્ટ લખીએ એક હજાર ચારસો ગુણ્યા ત્રીસ ચતુર્થાંશ ગુણ્યા એક સો અંશ, રાઈટ? તો હવે આપણે કટ કરીશું, એક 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 એક. તો હવે આપણે વધ્યા ચૌદ તરી બેતાલીસ, ચૌદ ગુણ્યા ત્રીસ છેદમાં ચાર, એટલે કે ચૌદ તરી બેતાલીસ એટલે કે ચારસો વીસ ભાગ્યા ચાર. તો ચારસો વીસ ભાગ્યા ચાર કરીશું તો એ આપણે ભાગાકારથી ગણી લઈએ. તો ચાર એકા ચાર આ શૂન્ય, બે ઉતારી, ભાગ નહીં ચાલે એટલે કે બે ચાર શૂન્ય શૂન્ય, બે વધશે, ઉપરથી શૂન્ય ઉતારી એટલે કે જીરો, ચાર પંચા વીસ, રાઈટ? તો આપણને જવાબ મળી ગયો. આનો જવાબ આપણને કેટલો મળ્યો? એકસો ને પાંચ રૂપિયા નફો હશે. તો આ એકસો પાંચ રૂપિયા નફો આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ. જયેશે છત્રીસ રૂપિયાની અડધો ડઝન, અડધો ડઝનનો મતલબ કેટલા નંગ? તો નંગ છ, રાઈટ, પ્રમાણે બસો પચીસ નંગ મોસંબી ખરીદી. તેણે મોસંબીનું છૂટક વેચાણ કર્યું તો તેને વીસ ટકા નફો થયો. તો નફો કેટલા રૂપિયા થયો હશે? નફો શોધવા માટે સામાન્ય રીતે ખરીદ કિંમત જરૂરી છે અને વેચાણ કિંમત જરૂરી છે, બંનેનો ડિફરન્ટ. પરંતુ અહીંયા ખરીદ કિંમત આપણને મળી જશે અને અહીંયા નફાની ટકાવારી આપી દીધેલી છે. તો નફો હંમેશા શેના ઉપર હોય છે? ખરીદ કિંમત ઉપર. તો આપણે શોધીશું. તો જોઈએ સૌથી પહેલા એક નંગ, એક નંગ મોસંબીની કિંમત. તો સૌથી પહેલા અડધો ડઝન એટલે છત્રીસ રૂપિયા અને અડધો ડઝન એટલે કે છ નંગ, છ છ છત્રીસ, તો છ રૂપિયા એક નંગની કિંમત આપણને મળી. ઓકે, હવે કુલ ખરીદી, કુલ ખરીદી બરાબર બસો પચીસ નંગ ગુણ્યા છ રૂપિયા. તો બસો પચીસ છ કરીશું આપણે, અહીંયા બાજુમાં ગુણાકાર કરીએ. બસો પચીસ ગુણ્યા છ, છ પંચા ત્રીસ થી પડે શૂન્ય, વધી આવી ત્રણ, છ દુ બાર, બાર ને ત્રણ પંદર ને પડે પાંચ, વધી આવી એક, છ દુ બાર, બાર ને એક તેર, તેરસો પચાસ રૂપિયા, તેરસો પચાસ રૂપિયા કુલ ખરીદી આપણને મળી ગઈ. હવે આપણે શોધવાનો રહ્યો માત્ર નફો, ટકા તો આપેલા જ છે. તો નફો બરાબર ખરીદી ગુણ્યા નફાની ટકાવારી. તો ખરીદી તેરસો પચાસ રૂપિયા ગુણ્યા વીસ ટકા એટલે કે વીસ સોયાંશ, રાઈટ? તો જીરો જીરો કટ કરીશું, શું વધ્યું? એકસો પાંત્રીસ ગુણ્યા બે, તો એકસો પાંત્રીસ દુ બસો સિત્તેર રૂપિયા, બસો સિત્તેર રૂપિયા નફો આપણને મળી જાય છે. કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ સી ની અંદર મળે છે. ઓકે, પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ. એક રમકડાને છત્રીસ રૂપિયામાં વેચતો, એટલે કે વેચાણ કિંમત છત્રીસ રૂપિયા આપી દીધેલી છે, વીસ ટકા નફો થયો. જો રમકડાને પિસ્તાલીસ રૂપિયામાં વેચવામાં આવે તો કેટલા ટકા નફો થાય? અહીં તમે જોઈ શકો છો કે વેચાણ કિંમત આપેલી છે અને બીજી વેચાણ કિંમત આપેલી છે. તો સૌથી પહેલા ખરીદ કિંમત વગર નફો કેવી રીતે ગણવો? તો અહીં આપણે ધારીને કામ કરીશું કે ધારો કે ધારો કે મૂળ કિંમત બરાબર સો રૂપિયા. જો વીસ ટકા નફો થાય, વીસ ટકા નફો થાય તો વીસ રૂપિયા નફો થાય તો એકસો વીસ રૂપિયા શું આવે? વેચાણ કિંમત. વેચાણ કિંમત એકસો વીસ રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત સો રૂપિયા, અગાઉની જેમ જ. તો આપણે અહીંયા લખીએ એકસો વીસ રૂપિયા વેચાણ કિંમત બરાબર સો રૂપિયા મૂળ કિંમત. તો આપણે છત્રીસ રૂપિયામાં વેચ્યું તો છત્રીસ રૂપિયાના વેચાણ કિંમતમાં કેટલો નફો? ત્રિપદી રાશિના સૂત્ર મુજબ છત્રીસ ગુણ્યા સો, આ બંનેનો ગુણાકાર, નીચે છેદમાં એકસો વીસ, જીરો જીરો કટ કરીશું. અહીંયા બાર વધ્યા, ઉપર છત્રીસ, તો બાર તરી છત્રીસ. તો અહીંયા બેટા શું મળ્યું આપણને? ત્રીસ રૂપિયા. ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ રૂપિયા. તો આ ત્રીસ રૂપિયા આપણને ખરીદ કિંમત મળી. તો નફો કેટલો થયો? તો તમે જાણી શકો છો, ત્રીસ રૂપિયા ખરીદ કિંમત હોય, રાઈટ? આપણને ખરીદ કિંમત. હવે આમાં છ રૂપિયા નફો થયો, પરંતુ આ ત્રીસ રૂપિયાની વસ્તુ પિસ્તાલીસ રૂપિયામાં વેચીશું તો કેટલો નફો થશે? તો હવે અહીંથી બીજા નંબરના દાખલાની શરૂઆત કરીએ તો નફો ગણીએ તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત બરાબર પિસ્તાલીસ રૂપિયા ઓછા ત્રીસ રૂપિયા બરાબર પંદર રૂપિયા નફો, રાઈટ? તો હવે અહીંયા નફો મળી ગયો, પરંતુ નફાનું કેટલા ટકા પૂછ્યું છે, ટકામાં જવાબ શોધવાનું છે. તો ટકા, નફાની નફાના ટકા શોધીએ તો નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો બરાબર નફો આપણને કેટલો મળ્યો? પંદર રૂપિયા. મૂળ કિંમત, ખરીદ કિંમત આપણને કેટલી મળી? ત્રીસ રૂપિયા ગુણ્યા સો. તો હવે આપણે કટ કરીશું, જીરો અને ત્રણે અહીંયા પાંચ તરી પંદર. તો આપણને શું મળ્યું? પાંચ ગુણ્યા દસ બરાબર પચાસ ટકા નફો થયો. ત્રીસ રૂપિયાના પચાસ ટકા એટલે કે પંદર. આપણને જવાબ મળી જાય છે. પચાસ ટકા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. કેવા સરસ મજાના, એકદમ મજા પડે એવા દાખલા છે ટકાવારીના. હું આશા રાખું છું કે તમને પણ મજા પડતી હશે, સમજ પડતી હશે. જો સમજ પડી જશે તો જીવનમાં ઉપયોગી આ ટકાવારી અને નફાના અને સાદા વ્યાજના ચેપ્ટરો છે. ત્રણે ત્રણ ચેપ્ટર્સ મજા પડે એવા છે. ઓકે, તો આગળ વધીએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ સમજીએ. અર્પિતાને એક નોનસ્ટિક ખરીદવા પર ત્રીસ ટકા વળતર મળે છે. તેણીએ દુકાનદારને બે હજાર રૂપિયાની નોટ આપતા દુકાનદારે તેણીને અગિયારસો અને સાઠ રૂપિયા પરત કર્યા. નોનસ્ટિક પર કેટલી કિંમત છાપેલી હશે? તો સૌથી પહેલા દુકાનદારને બે હજાર રૂપિયા આપ્યા અને અગિયારસો ને સાઠ રૂપિયા પરત કર્યા, તો દુકાનદારે કેટલા રૂપિયા કાપ્યા તો એ આપણે સમજીએ. તો દુકાનદારે કેટલા રૂપિયા લીધા? દુકાનદારે લીધેલી રકમ એ જ આપણે પહેલી શોધીએ. તો બે હજાર રૂપિયા ઓછા અગિયારસો ને સાઠ રૂપિયા, આ પરત કરેલી રકમ, રાઈટ? તો દસકો લઈશું, એક નવ નવ અહીંયા દસ મૂકીશું તો જીરો, દસમાંથી છ જાય તો ચાર, નવમાંથી એક જાય તો આઠ, જીરો જીરો. આઠસો ચાલીસ રૂપિયા નોનસ્ટિકની કિંમત હશે. બરાબર, નોનસ્ટિકની કિંમત. હવે આપણે જ્યારે ઉતાવળ જ કરીએ તો આપણને તરત એમ થાય કે ભાઈ આઠસો ચાલીસ રૂપિયા આપણને કિંમત મળી ગઈ, પરંતુ આ કિંમત કેવી છે? વળતર બાદની. વળતર બાદની, આ શબ્દ યાદ રાખવાનો. ત્રીસ ટકા કાપ્યા પછી એટલે કે સિત્તેર ટકા રકમ, આ સિત્તેર ટકા, આ કિંમત કેટલી છે? સિત્તેર ટકા કિંમત છે. આ ત્રીસ ટકા વળતર કાપી લીધા પછીની, તો સિત્તેર ટકા આટલા, તો સો ટકા એના પર છાપેલી કિંમતે કેટલા? તો આપણે એ શોધીએ. સિત્તેર ટકા એ આઠસો ચાલીસ રૂપિયા, તો સો ટકા ઉપર જે છાપેલી હોય તો કેટલી કિંમત? તો આ બંનેની ગણતરી કરીશું. આઠસો ચાલીસ ગુણ્યા સો, નીચે છેદમાં સિત્તેર, જીરો જીરો કટ કરીશું. શું વધ્યું? ચોર્યાસી અને નીચે છેદમાં સાત. તો કેટલા સિત્તા ચોર્યાસી? તો બાર સિત્તા ચોર્યાસી. શું વધ્યું? બાર ગુણ્યા સો બરાબર બારસો રૂપિયા. આ એની છાપેલી કિંમત મળી. શું મળ્યું? છાપેલી કિંમત. ઓકે, તો બારસો રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. સાથે સાથે તમે તાળો પણ મેળવી શકો છો. બારસો ના ત્રીસ ટકા એટલે કે બાર તરી છત્રીસ, ત્રણસો સાહીઠ રૂપિયા કાપશો એટલે આઠસો ચાલીસ રૂપિયા એટલે ચૂકવેલી કિંમત મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ. મિતાબેને વીસ રૂપિયાના ત્રણ લેખે સાહીઠ મૂળા ખરીદ્યા, વીસ રૂપિયાના પાંચ લેખે સો મૂળા ખરીદ્યા. જો તેઓ છ રૂપિયા પચીસ પૈસાનો એક મૂળો વેચે તો તેમને કેટલા ટકા નફો થાય કે ખોટ જાય? અહીંયા નફો, વેચાણ કિંમત અને ખરીદ કિંમત બંને શોધીશું અને એનો તફાવત નફો થાય એને ટકાની અંદર આપણે કન્વર્ટ કરીશું. તો અહીંયા સૌથી પહેલા કેટલા મૂળા? તો સાહીઠ અને સો, કુલ કેટલા મૂળા થશે? કુલ મૂળા બરાબર સાહીઠ વત્તા સો બરાબર એકસો સાહીઠ નંગ. ઓકે, આપણને એક વસ્તુ મળી. હવે મૂળાની ખરીદ કિંમત આપણે જોઈએ. તો પહેલું આપણે જોઈશું ખરીદ કિંમત. તો અહીંયા ખરીદ કિંમત બે વિભાગમાં જોઈશું. એક વીસ રૂપિયાના ત્રણ, તો સાહીઠ મૂળાના કેટલા? બરાબર? તો ત્રણ રૂપિયા ત્રણ મૂળાના મૂળા બરાબર વીસ રૂપિયા, તો સાહીઠ મૂળા બરાબર કેટલા? તો આપણે અહીંયા બાજુમાં કરીએ છીએ વીસ ગુણ્યા સાહીઠ ભાગ્યા ત્રણ, તો વીસ તરી સાહીઠ, શું વધ્યું? વીસ ગુણ્યા વીસ બરાબર ચારસો રૂપિયા. આ એક જવાબ મળ્યો. બીજો મૂળો આપણે જે સો મૂળા ખરીદ્યા છે એના, તો એ પણ પાંચ મૂળા બરાબર પાંચ મૂળા બરાબર વીસ રૂપિયા, તો સો મૂળા બરાબર કેટલા રૂપિયા? તો એનો જવાબ શું આવશે? તો વીસ ગુણ્યા સો નીચે છેદમાં પાંચ, તો વીસ પંચા સો, તો અહીં પણ વીસ ગુણ્યા વીસ બરાબર ચારસો રૂપિયા. તો કુલ ખરીદ કિંમત કેટલી? ચારસો ને ચારસો આઠસો કુલ ખરીદ કિંમત. ઓકે, આપણને મૂળાની સંખ્યા મળી ગઈ, ખરીદ કિંમત મળી ગઈ. હવે આપણે શું શોધવાનું છે? વેચાણ કિંમત. તો વેચાણ કિંમત બીજા નંબરમાં શોધીએ. તો વેચાણ કિંમત બરાબર કેટલી? તો અહીં કુલ મૂળા એકસો સાહીઠ નંગ ગુણ્યા એક નંગ એને કેટલામાં વેચ્યું છે? છ રૂપિયા ને પચીસ પૈસામાં. છ રૂપિયા ને પચીસ પૈસા. હવે આપણે હાલ પૂરતું એમ સમજીએ કે એકસો સાહીઠ ગુણ્યા છસો પચીસ છેદમાં સો છે. જો એક એક શૂન્ય ઉડી જાય તો હવે શું વધ્યું? સોળ ગુણ્યા છસો પચીસ નીચે છેદમાં દસ. બહુ સરળ જવાબ મળી જશે. આ બંનેનો ગુણાકાર અને દશાંશ અપૂર્ણાંક આવશે એટલે. ઓકે, તો બંનેનો ગુણાકાર કરીએ. છસો પચીસ ગુણ્યા સોળ, એકમની શૂન્ય મૂકું છું. પાંચ એકા પાંચ, બે એકા બે, છ એકા છ. હવે એકની વાત પૂરી, છ ની વાત, છ પંચા ત્રીસ ની પડી શૂન્ય, વધી આવી ત્રણ, છ દુ બાર, બાર ને ત્રણ પંદર, પંદર નો પડે પાંચ, વધી આવી એક, છ છ છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ. ઓકે, બંનેનો સરવાળો જીરો જીરો એક, દસ ની પડી શૂન્ય, વધી આવી એક, છ ચાર દસ, દસ હજાર રૂપિયા. કેટલા મળ્યા આપણને? દસ હજાર રૂપિયા ભાગ્યા દસ બરાબર એક એક મીંડું જો જતું રહે તો શું વધે? એક હજાર રૂપિયા. આ આપણને શું મળ્યું? વેચાણ કિંમત. હવે આપણે શું શોધવાનું છે? નફો. પરંતુ નફો શોધ્યા પછી ટકા શોધવાના છે. તો ત્રીજું સ્ટેપ આપણે શોધીશું નફા.
નફો બરાબર કેટલું? તો વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. તો વેચાણ કિંમત એક હજાર, ખરીદ કિંમત આપણને આઠસો મળી, તો બંને વચ્ચેનો તફાવત બસો રૂપિયા. નફો પણ આપણને મળી ગયો. તો હવે છેલ્લે શું શોધીશું? ટકા. ટકા બરાબર નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો. બરાબર, અહીંયા સાઈડમાં આપણે લખીએ છીએ બસો રૂપિયા નફો, ખરીદ કિંમત આપણી આઠસો રૂપિયા અને સો. તો જીરો જીરો કટ કરીશું તો બસોના કેટલા ભાગ પાડવાના છે? આઠ. કેટલા અઠ્ઠા બસો? તો પચીસ અઠ્ઠા બસો, પચીસ ચોક સો અને પચીસ અઠ્ઠા બસો, એટલે કે પચીસ ટકા આપણને મળે છે. તો પચીસ ટકા નફો આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. દાખલો નાનો છે પરંતુ ગણતરી લાંબી છે. આ દાખલાની અંદર લગભગ તમામ પ્રકારના દાખલાનો સમાવેશ થઈ જાય એ રીતનો છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ. એક શોરૂમમાં ત્રણ જીન્સ ચારસો રૂપિયાની મૂળ કિંમતમાં, રાઈટ, ચારસો રૂપિયાની મૂળ કિંમત આપેલી છે. એવા ત્રણ જીન્સ, કેટલા? ત્રણ જીન્સ. પહેલું જીન્સ દસ ટકા નફો લઈને, બીજું જીન્સ પંદર ટકા ખોટ ખાઈને અને ત્રીજું જીન્સ વીસ ટકા નફો લઈને વેચવામાં આવે તો કેટલા રૂપિયા નફો થાય? આ દાખલો બેટા આપણે દાખલા નંબર જે બાવીસ ગણ્યો એના જેવો જ છે, બસ એ જ પદ્ધતિથી જીન્સની મૂળ કિંમત ત્રણેયની સરખી છે. તો સૌથી પહેલું ખરીદ કિંમત જોઈએ. તો ખરીદ કિંમત બરાબર ચારસો રૂપિયા ગુણ્યા ત્રણ જીન્સ, તો ચાર તરી બારસો રૂપિયા આપણને કિંમત મળી ગઈ, ખરીદ કિંમત. હવે ટોટલ નફો થયો કે નુકસાન થયું એ નફાની ટકાવારી ઉપર જોઈએ. તો સૌથી પહેલો આપણે જોઈએ નફો બરાબર તો દસ ટકા અને આ દસ ટકા વત્તા વીસ ટકા, દસ ટકા વત્તા વીસ ટકા અને ઓછા પંદર ટકા ખોટ. તો દસ ને વીસ ત્રીસ અને ઓછા પંદર બરાબર એવરેજ પંદર ટકા નફો થયો. શું થયું? નફો થયો. તો આપણને અહીંયા ટકાવારી બેટા મળી જાય છે. આપણે તો કેટલા રૂપિયા શોધવાનો છે, તો ખરીદ કિંમત ઉપર નફાની ટકાવારી શોધીશું એટલે મળી રહેશે. નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા. ખરીદ કિંમત બારસો રૂપિયા ગુણ્યા પંદર ટકા, સોરી ખરીદ કિંમત ચારસો રૂપિયા છે એકના, આપણે એક જીન્સનું પણ શોધવાનું છે, તો ખરીદ કિંમત ચારસો રૂપિયા, તો ચારસો ગુણ્યા પંદર સો અંશ, પંદર સો અંશ, એક એક જીરો આપણે કટ કરીશું તો શું વધ્યું? ચાર ગુણ્યા પંદર, તો પંદર ચોક સાહીઠ રૂપિયા એવરેજ નફો આપણને મળી ગયો. અહીં ખરીદ કિંમત ચારસો રૂપિયા ગણાશે. કેમ? આ તો ટોટલ ખરીદી છે, પરંતુ એક જીન્સની કિંમત કેટલી છે? જ્યારે આપણે ત્રણેયની એવરેજ કાઢી ત્યારે એક જ જીન્સની કિંમત ગણાશે. ઓકે, તો સાહીઠ રૂપિયા નફો આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. અહીં બેટા આપણે સ્વાધ્યાયની અંદર આપેલા દાખલા નંબર ત્રીસ સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો. આશા રાખું છું કે આપ સૌને તમામ દાખલાઓની અંદર પ્રશ્નોના ઉકેલની અંદર સરળતાથી સમજ પડી હશે. આપ સૌને વિડીયો ગમ્યો હશે તો ચોક્કસ એને લાઈક કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો. સેટની પરીક્ષામાં પણ કામ લાગશે એ પણ યાદ રાખજો. સાથે સાથે શેર કરતી વખતે તમારા મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરાવવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજના નવા વિડીયો મળતા રહે. ઓકે, અને હવે નેક્સ્ટ ભાગની અંદર આપણે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓનો અભ્યાસ કરીશું. અહીં સુધીનો અભ્યાસ જે કર્યો એ તમે નોટબુકમાં અવશ્ય નોંધી લેજો અને સ્વાધ્યાયના પ્રશ્નો જ પરીક્ષામાં પૂછાયેલા હોય છે એવા જ સેમ ટુ સેમ એવા જ દાખલા હોય છે, થોડો ઘણો ફેરફાર હોય છે, જેથી સ્વાધ્યાયના પ્રશ્નો તમને આવડતા હશે તો પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ સરળતાથી આવડશે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી રજા આપશો.